વડોદરામાં સ્થાનિકોને જાણ કર્યા વગર સ્માર્ટ મીટર નખાતા વિરોધ નોંધાવવામાં આવ્યો. દંતેશ્વર વિસ્તારમાં ભવ્ય દર્શન સોસાયટીમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો. MGVCLના કર્મચારીઓ ફરજિયાત સ્માર્ટ મીટર નાખવા દબાણ કરતા હોવાનો આક્ષેપ કરાયો છે. કર્મચારીઓ કનેક્શન કાપી નાખવાની ધમકી આપતા હોવાનો આરોપ છે. સ્થાનિકોએ MGVCLના કર્મચારીઓનો વિરોધ કર્યો છે.
અમારી એ સમસ્યા છે કે આ લોકો વગર અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર એક તો અહીંયા આગળ સ્માર્ટ મીટર નાખવા માટે આવ્યા. અમારે બધા મીટરો બધા બધાના સારા જ ચાલે છે, પછી સ્માર્ટ મીટર નાખવાની કોઈ જરૂર જ નથી ને. અને અમે એનો વિરોધ કર્યો કે ભાઈ અમારે અહીંયા નથી નાખવા, તો કે કે એમણે એમને ધમકી આપી કે તમે નહીં નખાવો તો અમે આખું એમ કે તમારું કનેક્શન કાપી કાઢીશું.
શું કેવું છે જે રીતના આવી રીતના ચીમકી આપે?
અમારે નથી આપવું, અમારે નખાવું જ નથી.
એવી રીતના ધમકી ના અપાય ને લોકોનાથી.
હા, અને અમારે અમારા ઘરના બધા વ્યક્તિઓ, અમારા જેન્ટ્સ કોઈ છે નહીં, અને બધાની ગેરહાજરીની અંદર આવી રીતે અમને એવું કહી જાય એ બરાબર ના કહેવાય ને.
બત્રીસ મકાનો છે.
બત્રીસ માંથી કેટલા મકાનોને લગાવવામાં આવે?
બત્રીસમાંથી મને ખબર છે ત્રણ ચાર મકાનો તો લાગી જ ગયું છે.
પણ કેમ એવું? જો ફ્લેટની અંદર બત્રીસ મકાનો હોય તો ત્રણ ચાર ને કેમ લાગે?
હવે એ અમે કેવું છે સાહેબ કે સ્ટાર્ટિંગમાં એ લોકો ડિસ્પ્લે એની બંધ થઈ જાય છે, બ્લેન્ક થઈ જાય છે ડિસ્પ્લે, અને એના પછી આ લોકો આવે છે અને સ્માર્ટ મીટર નાખીને જતા રહે છે.
તમે જ્યારે સ્માર્ટ મીટર લાગ્યું ત્યારે ઘરે કોણ હતું?
કોઈને ઇન્ફોર્મ કરતા
કોઈકને પૂછ્યું હતું તમે
ના, કોઈ નહીં, મારા મિસિસ ઘરે જ હતા, પણ એ ઉપર હતા, એમને કોઈ મેસેજ પાસ કરવામાં નથી આવ્યો, ના જાણ પણ નથી કરવામાં આવી.
કે કોઈ જાણ પણ કરવામાં?
અમારી તરસાલીમાં બંસલ મોલની સામે ભવ્ય દર્શન સોસાયટી આવેલી છે, ત્યાં એમજીસીએલ વાળા આવ્યા હતા, પણ અમારે સ્માર્ટ મીટર નાખવાનો વિરોધ છે. સ્માર્ટ મીટર અમારે કોઈએ નાખવા દેવું નથી.
હાલમાં અમારે રેગ્યુલર ચાલુ જ છે કે.
અમારે અમારે રેગ્યુલર જે ચાલતા હતા એ બરાબર છે.
શું ચીમકી આપીને ગયા છે સ્માર્ટ મીટર માટે કર્મચારી?
તમારે રેગ્યુલર નાખવું જ પડશે.
નહીં તો?
આ હા, નહીં તો આ કાપીને અમારા સ્માર્ટ મીટર લાગી જશે.